તોરલ કે સાગર યુ મીઠો
હો.
અને રતન તણાતા જાય, પણ આ તો કરમ ના હીણા માનવી.
હા,
એ
ગઈ. શું છે ભાઈ, મજામાં?
મજા મજા હો ભાઈ.
વટાઈ ગઈ ને મકાઈ?
મકાઈ વટાઈ ગયો.
છે ખારું લ્યો. બે રિક્ષા ભરાઈ ગઈ હે.
હા.
હું કે કેવો ગરમી લાગી?
અરે તડકો બહુ.
અલે સીધ જાવ તારે હે જોઈ જાઓ પારો ફોરવા સડ્યો ધર પણ ક્યાં જવું છે નામ ક્યાં? જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગને તમને કંઈક દેખાડું છે નવું નવું. તો હાલો આપણે થા ભેહું દોવાનું ટાણું આગળ થોડીક વારમાં, અને તડકો છે તૈપો આકાશમાં બહુ, અને ઝીણો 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 પવન વાય છે. અને હાલો હવે ભજન ભોજન બધું કરીએ થોડીક વારમાં જ. હાલો રાચી બાપા આવી જાઓ. હાલો રાચી બાપા ઓને કોઈ ભારી લઈને આવે કે આ ચાલુ કરવાના છે. તો હાલો થોડીક વારમાં છે ભાઈ ભેહું દોવાનું ચાલુ થાય. અને અનુકર વટાય છે મકાઈ, અને આ બાજુ છે એ અટાણે કંઈ કામ બહુ છે નહીં, કંઈ નવરા છીએ. અને ઓનિકો જાગું. હાલો પછી બકાલામાં શાકભાજીમાં આટો મારવા, કારણ કે ત્યાં ઘણું બધું કામ છે. થોડુંક પાવાનું બાકી છે, પવાઈ ગયું, થોડુંક હાથે આપવાનું બાકી છે, હાંકવાનું છે. હાલો તો શરૂઆત કરીને બ્લોગને દેખાડું કંઈક નવું નવું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો
હાલ લઈ લે ખાટલો, ખાટલો લઈ લે આવે એમાં.
તડકો બહુ છે ભાઈ, આજ ગજબ તડકો છે. ખાટલો લઈ જાઉં, ક્યાં લઈ જાવ ખાટલો તમારે?
ખાટલો લઈ લે.
હાલો આગળ લઈ દઉં.
નાઈને હોત ભેગો લઈ લેજે.
રિક્ષા ભરાઈ ગઈ લાગે ભાઈ,
રિક્ષા ભરાઈ ગયો.
ભરાઈ ગઈ.
હા.
શું છે ભાઈ મજામાં?
મજા મજા હો ભાઈ.
વટાઈ ગઈ ને મકાઈ?
મકાઈ વટાઈ ગયો.
છે ખારું લ્યો. બે રિક્ષા ભરાઈ ગઈ હે.
હા.
હું કે કેવો ગરમી લાગી?
અરે તડકો બહુ છે.
તડકો બહુ છે, તપેલો હાવ છે.
પાણી પીવા બેઠા જો.
કેટલી એટલી લઈ જાય. પાણી પીવા બેઠા ને, પી લ્યો પી લ્યો.
પાણી ના પૂરો પૂરો તાજે તાજે.
હા હાલો ભાઈ રિક્ષા બિક્ષા ભરાઈ ગઈ. એકાદી બે કા બધા બેસી ગયા, બધા જાઓ પાણી પીવો, પોરો ખાવા. હાલો ગાડીની મરામત કરાવી જો. ગાડીનું ટાયર હાવ ઘહાઈ ગયું, ટકો થઈ ગયું છે ભાઈ, રોડે ખાઈ ગયું છે ટાયર હાવ. નવું બદલાઈ ગયું છે એ બાઇકનું ટાયર, કારણ કે એ એમાં છે ને ટકો થઈ ગયો છે. આમાં વાંધો નથી, મોયલા વ્હીલમાં એમાં રેડી છે, મોયલું રેડી છે. વાહેલામાં ટકો થઈ ગયો છે.
મોટું વાહન લઈને ન આવે, વાહન ટાઈમ વધારે હાલ હોય ને
હે વાહેલા ટાયરને દાલ હોય ને
મોટું વાહન લઈ લે ને.
એમ ન હાલે.
હા,
એ નકશી આમાં નકરી ઘહાઈ ગઈ છે, બદલાવું તો જોહે.
મોરનું લઈ લે, વાહન મોર લઈ લેવાય,
જેકમાંથી ઓલામાંથી નીકળી ગયું ઓઇલ.
બે હારવાર થઈ જાય.
હે
મોરનું વાહન વાહન મોર લઈ લેવાય.
હાલો ભાઈ, ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે ને હવે ભેહું બેહું દોવાય છે. ડાચિયા પા ચાર પાંચ દીકરી પાછી આજ ભજન ગાહે. રાચિયા પા હાલો ગાઓ.
એ તોરલ કે સાગર યુ મીટો
હો
અને રતન તણાતા જાય, પણ આ તો કરમના હીણા માનવી એ તો શંખલે મુઠ્ઠી ભરાય.
હા હા
તોરલ કે હું દેશ ફરી દેશાવર ફરી અને મારું જો જોયો મલક, પણ જેને દીઠે મારા નેણા ઠરે એ મારું જો પડી ગયો દુકાળ.
ભાઈ ભાઈ
દેખો દેખો દુનિયા ફરે દીવાની, દેખો દેખો દુનિયા ફરે દીવાની, થઈ છે દોડમ દોડ.
ભાઈ ભાઈ
નાગ પાછમના વ્રત રેવે ને સાસો નાગ જ્યારે ઘરમાં ઘૂસે પછી ધોકો લઈને ધોકાવે. ખોલ દેખો દેખો દુનિયા ફરે દીવાની. ગારાની ગોરબાઈ બનાવી, હવાર લગ્ન બોલાવી, પછી બોલી નહીં, પછી પાણીમાં પધરાવી, કુટુંબ ઉઘરાવી, મૂર્તિ બનાવી.
હા
દુષ્કાળ પડે પછી સોનીની દુકાને વટાવી. દેખો દેખો દુનિયા ફરે દીવાની, થઈ છે દોડમ દોડ, પાપની રહી છે ખોલમ ખોલ. દેખો દેખો દુનિયા ફરે દીવાની. સારી દુનિયા ભૂલી ભૂલા નહીં એક ગોરખનાથ, સારી દુનિયા ભૂલી પણ ભૂલા નહીં ગોરખનાથ. દેખો દેખો દુનિયા ફરે દીવાની, દેખો દેખો દુનિયા ફરે દીવાની.
ભાઈ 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 રેડી ને?
ઓ હા સડા, હવે બીજા ત્રીજા કેટલો હા સડી.
વાહ ભાઈ વાહ, હાલો વાહ ભાઈ વાહ, રેડી ગવાઈ ગયું. જો પાકનું એક નંબર વાવેતર થઈ ગયું ભાઈ, બહુ મસ્ત છોડવા થઈ ગયા ગમે એવા. હવે આમ દેખાય એમ થાય કે ના ના હો ભાઈ સેવ કેવું આમ જોઈ લ્યો લાગે વાવેતર. જો કાંઈ ઘટે નહીં એવું હાઈ ક્લાસ વાવેતર છે. અને ઓની કોઈ મોરલા <laughs> લોકો કૂતરું વાહે ધોડ્યું તેતરડાન આ બકાલામાં આવી છે ને. <laughs> ક્યાં ગયું ઈ? હા ઠીક, હાલો મારે હાથી એક બનાવે છે બીજા રાઉન્ડમાં. તો એ પડ્યું છે ને ઘડીક પોરો ખાવા બેઠા હતા. વહી ગયું ને હવે તો ના આવે ને કોના આવે હવેથી આવો ભીંડા પણ બહુ સારા. આ છોડવા તો જો વૈધા પણ કેવડો થઈ ગયો આમ તો જો ભીંડા મીંડા આવવા ફૂલ નહીં આવે, ડાયરેક્ટ ભીંડા આવી જાય આમ આવે. એમાં છોડવા મીંડા ખા જવા એટલી વારમાં જો ભીંડા આવી ગયા ને હવે.
ક્યાં છે એ ખાલું?
હાલ આ ખાલું
નહીં, એક વાં ખાલું બહુ મોટું જો રહ્યું, વાં વસાટે પસાટે દેખાય છે.
હા વાંધી
હા જો આ ખાલું છે ને,
તારે એવું કરી લેવું છે હજી
કયું
ટોપી લાવીને એવું કરી લે. પાણી પાણી કોરામ બી નાખજો ને તો પાણી પાણી ઉગી જાય.
પાણી પાયા મોર કેમ સોંપવા? એ તો હળી જાય. આલે ગલી આલે. કૂતરું ક્યાં રાતું છે આમ?
તુરિયામ નહીં આવ્યા છે
મેં જોયા એવડે આવી ગઈ
એ તો દસ દિન ચાલુ પણ જાજુ ન ઉતરે.
તુરિયા. દસ દિવસ ચાલુ થાય તો કાંઈ વારું થાય. આલે સીધ જાવ તારે. હે જોઈ લે, જાઓ પારો ફોરવા સડ્યો ધેર. પણ ક્યાં જવું છે નામ? હમ ક્યાં સેટ? બેહી જાય, બેહી જાય, ત્યાં બેહી જાય. જો બેહી ગઈ, જો બહુ સમજદાર છે બાકી કૂતરી. લઈ જા હાલે. તું હાથમાં લાકડી રાખીને બેઠી ક્યાંથી હાલે? તો જા, એ વહી જા, હવાડી જા ભાઈ. શું કોઈ હાલો આપણે હાથી હાકીએ બીજું. ખારા સમુદ્રમાં મીઠો એક વીરડો, એવું ભાઈ આપણું અહીંયા પાણીનું પરબ, એટલે કે મારો ઘણો ટાઢો હિમાલય જેવો બપોરનો ભરાઈ ગયો છે. અને જો બહુ મસ્ત પાણી છે, ઠંડુ હિમાલય જેવું, કારણ કે એમાં ને તો તાજું નીર જેવું એવું પાણી આવે, પ્યોર વાડીનું, આપણી પીવાની મજા આવે બાકી જોરદાર. ને બાકી તુરિયા હવે જાવ મંડ્યા સ્પ્રિંગો મારવા અને વેલા સળવા. સાડિયા ભાઈ રખોલું કરે છે ખેતરનું. હાલો પાછા હાથી હાલે આપણું કોની ત્યાં એક ઉથલ મારી દઈ. પણ એ પેલા જો તુરિયાની શું સ્થિતિ છે, કાયદેસર ગઠબંધન કરી નાખ્યું છે ડાયરું આયરે. જો એટલે ઓની તો વાડીએ તો કૂતરું સડ્યું લાગે ધેરું નીકળે. જો અહીંથી હે ને બધા વેલા મીંડ્યા સડવા અને ડાયરું આયરે ગઠબંધન કર્યું છે. આખે આખા જો વેલા તૈયાર થઈ ગયા. વાહ મસ્ત વેલા થઈ ગયા અને ઉપર સડી ગયા છે બધા વેલા અધેર થઈને અને પછી ઓનીકર થઈને આમ ઓનીકર ગણો ને તો હાલો આપણે ઓનીકર તમને એક આટો મરાવી દઉં. બહુ સારા થઈ ગયા, ઝીણા ઝીણા કરમરિયા આવવા માંડ્યા. લગભગ કાલના દિવસમાં મેં એક ફૂલે જોયું હતું. જોકે આજ તો કે ભીનું છે એટલે અંદર નથી જવાનું. ઉપર અહીંયા સમજી જો ને કે બધે જ્યાં જ્યાં ખોયડા હતા ત્યાં બધે સડી ગયા છે પેલા જવું. અને આ ઝીણા ઝીણા હજી કરમરિયા આવતા આવે છે. બાકી જ્યાં અહીંયા બધે ત્રણ ત્રણ ચાર ચાર થર મારી દીધા છે. અને વેલા કે હવે સડવાનું છે એ અમારું કામ. એટલે પોતે બધા અધેર મીંડ્યા સડવા. એક વેલા તો જાય મેં વારો બાંધ્યો ત્યાં ડાયરેક્ટ ડાયરેક્ટ સ્પ્રિંગો મારી દીધી. જો જો કેમ બાકી ડાયરેક્ટ ડાયરેક્ટ સ્પ્રિંગ મારી દીધી છે. એટલે હવે એને અહીંથી ઉપર લાગી ગયું, એટલે હવે આ વાહડે થઈને આમ લાંબુ થઈ જાય, પછી મનસે તુરિયા આવવા બીજું હું. બાકી આ બધા વેલામાં એકલાસ થઈ ગયું બધું કામકાજ. હવે કે બાંધવા પણ છે નહીં, જરૂર પડશે અહીંયા ખોડી જાઉં ક્યાંક ક્યાંક વારા વેલા. બાકી અમુક વેલા મેં આંકડા હતા એને ઉપર ચડાવ્યા હતા, એ રીતે ચડે છે હવે જો વધારે. તો હું તમને જણાવી દઉં ભાઈ કે આ ભાઈ હવે અહીંયા દૂધી મીંડી વેલા કરવા જુઓ, મીંડા લાંબા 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 વેલા થવા. હવે દૂધી મીંડા ઉતારો આવવા જુઓ, આ વેલા થઈ ગયા છે. બીજો એક વાં હતો એ તો વેલો થઈ ગયો છે, વાં પણ છે એ વેલો થઈ ગયો છે. અને વાં તો લાંબા લાંબા વેલા થઈને હવે હેઠા મીંડા નમવા એવડા બધા વેલા થઈ ગયા છે. જો કેવડો વેલો થઈ ગયો, હવે આખા ક્યારામાં પથરા છે દૂધી દૂધી. અને સૂર્યનારાયણ અસ્ત અસ્ત થઈ ગયા છે અને આપણું કામ થઈ ગયું છે ભાઈ પૂરું. અને હવે આપણે જવાની તૈયારીમાં છીએ ગામમાં. આપણું આજનું કામ છે અહીંયા પૂરું થાય છે. હાલો ભાઈ, થઈ ગયું છે હાંજ ટાણું અને હવે આપણે જઈએ. પવન વાય છે અટાણે જોરદાર, હાંજ ટાણું થઈ ગયું છે અને પવન વાય છે જોરદાર. હાલો કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે જઈએ છીએ આપણે. હા બધું હવે પૂરું થઈ ગયું છે. ઝાખાઈ પાવી ગઈ છે ભાઈ, દી આથમી ગયો ને એમાં ઝાખાઈ પાવી ગઈ છે કેમેરામાં.
વ્યાજમાં તો હવે ઘેર જવું તારે હવે
તો હવે ઘેર જવાનું ટાણું થઈ ગયું છે, દૂધ ભરાઈ ગયું. આ બે કેટલા કોઈને મૂક્યા મારા ગાડી?
ના જ બાપા,
બે હાલે, બે અમારા ને બે એના.
બે તમારે ક્યાં?
ના ના બે જ છે.
પાણી હવે શું છે એનું?
હાલો હવે તે કાલના નવા લોકમાં મળીશું. તારા ગણા હાલો બધા આવજો કામાં.
હા
જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને હવે તે કાલ મળશું તાલગણ. હાલો આજે હવે હાન ટાણું થઈ ગયું છે ને, જાય ગામમાં બીજું શું.
હા,
હાલો આવજો.
આવજો. ત્યાં કોણ છે?
<laughs>
આવજો.